આણા તેડવા હૈયા રબારી ભાઈ, આણા તેડવા આયા રે, આણા તેડવા હૈયા રબારી ભાઈ, આણા તેડવા આયા રે.
હવે આણંદના ટાણા આયા રાખાબાઈ, હવે આણંદના ટાણા આયા રે.
સામે તે મળ્યા અજમલ રાજા, છોકની અવળા કાય રે.
એવા અમારે અમારે હમાયા મળ્યા,
આમાં
અમારે મળ્યા અજમલ રાજા, એવા અવળા થોકન આયા રે.
અલે મોટા, તને કઈ ખબર? આ છે પોકરણગઢના રાજા, પાપી પેટે માંગ્યા છે. આયા એમના ચૂકણે લઈને જાય ને તો આપણો ગગો પણ હાથ જન્મ સુધી વાંજ્યો રહે. હા, એટલા માટે આપણે બે ભાઈઓ અવળું ફરી ઉભા રહી જવી, હમણે ઓલા રસ્તે વયા જશે.
અરે પ્રધાનજી, આ રાયકાભાઈ આપણને જોઈ અવળું શા માટે ફરી ઉભા એની તપાસ કરો.
બહુ સારું. અરે રબારી ભાઈ, આપણા મહારાજાને જોઈને અવળું શા માટે ફર્યું?
અરે હા પ્રધાનજી, અમે કોઈ તમારા મહારાજાને જોઈ અવળું નથી ફરી એવા. અમારી તો અમારી ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા છે ને, એટલા માટે અમે અવળું ફરી ઊભા.
વસ્તુ કઈ
એ લાંબી લાકડીઓ ઘરે ભૂલ્યા એલા ભરતા એ પ્રધાનજી, લાંબી લાકડીઓ ઘરે ભૂલ્યા રે. બીડી પાકત ઘરે ભૂલાયેલા ભરતા એ પ્રધાનજી, બીડી બાકત ઘરે ભૂલ્યા રે. આંડલાની પેટ ઘરે ભૂલાયેલા ભરતા એ પ્રધાનજી, આંડલાની પેટ ઘરે ભૂલ્યા રે.
મારી વસ્તુ હોવા છતાં શા માટે જૂઠ?
હા પ્રધાન, આપના મહારાજાને કહો કે અરે બારી ભાઈ કાંઈ સાચું ને સત્ય કહે ને તો દિલની અંદર દુઃખ તો નહીં લાગે ને, જરાક પૂછતા હો.
અરે મહારાજા, રબારી ભાઈઓ સાચું ને સત્ય કહે તો આપને રીત તો નહીં ચડે.
અરે પ્રધાનજી, રબારી ભાઈને જઈને કહો કે સાચું ને સત્ય બોલશો ને તો તમને રાજમાંથી ઇનામ આપવામાં આવશે. જો એ જૂઠું બોલે ને તો એને કાળિયા ઠાકરના સોગંદ દઈને સત્ય બોલાવો.
બહુ સારું. અરે રબારી ભાઈઓ, સાચું ને સત્ય બોલશો તો રાજમાંથી ઇનામ મળશે, જો જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરના સમ.
અરે એ મોટા, આજ તો ભલે પોકરણગઢના રાજા હોય, પણ આ તો આપણા ઠાકરના સોગંદ દીધા છે. ઠાકર તો આપણને પ્રાણ પણ વાલો છે, તો ભલે પોકરણગઢના રાજા હોય, આજ એને મેણા મારવાનો સમય છે. હાલ આપણે બે ભાઈઓ જઈ એને પોતે મેણા મારી દઈએ. હા, રબારી ભાઈના મહારાજાના ચરણોમાં રબારી ભાઈના નમન છે મહારાજ.
અરે રબારી ભાઈ, તમને પણ આ રાજા અજમલના પ્રણામ છે.
અરે હા મહારાજ, આજ આ નાના મુખે મોટી વાત થાય ને મહારાજ, આપણી રયત સમજી અમને માફ કરજો. આજ આ રબારી કહે ને મહારાજ, આજ તમે સાંભળો. રબારી ને મહારાજ સાંભળો રે,
એવાર મારે કને મહારાજ સાંભળો રે.
એ કરું મારા દિલડાની વાત. રબારી કહે ને મહારાજ સાંભળો રે,
એ કરું મારા દલાડાની વાત. રબારી કહે મહારાજ સાંભળો રે.
યાદે પોકરણગઢના સતી માતા મીનળ દેવ કહેવાય. એ નથી એને ખોળાનો મુદનાર. પોકરણગઢના સતી માતા મીનળ બા કહેવાય.
નહીં એને ખોળા કુંદના મિનળ તેજે પીને તમારે રાણીઓ રે.
યાદે લાચારે લક્ષ્મીને સગુણા દીકરી રે, નથી એને રાખડીનો બાંધનાર. તારે લક્ષ્મીને સગુણા દીકરી રે,
એને રાખડી ના બંધના લાસા રે લક્ષ્મી રે તમારે દીકરી રે.
યાદે સવારે લાખના રે દાદા રે પાલણા રે, એ નથી કોઈ પારણીએ દુંદનાર.
સવારે લાખના રે રાજા તારે પારણા રે.
એને એમાં તુલાના તુલના સવારે લાખના રાતન પારણિયા રે.
યાજે 999 રાજા તારે ઘોડલિયા કહેવાય. એ ધરતી તારે ઘોડલીએ બેસનાર 999 તારે ઘોડલિયા કહેવાય. યાજે પોકરણ ગઢના રાજા યતમલ વાંજિયા કહેવાય. કોને વાંજિયાના દુકણ નો લે કો પાછળથી પાડો લૂલો લંગડો પુત્ર હોય ને મહારાજ, એક દીના રાજ આ પોકરણ ગઢનું ચલાવે, નકર એક દીના રાજ સમયે આ રાજને તાળા દેવાના વારા આવે મહારાજ.
અરે રબારી ભાઈ, આ તમારે મારાથી અવળા સુખન તૈયાર છે ને? કાલ સવારે સૂર્યનારાયણ ઉગતા સારા સુખન લઈને તમારા ગગાને ઊણ આડા તેડવા જાજો ને રાજમાંથી ઇનામ પણ લઈ.
અરે મહારાજ, આ શું વાત કરો છો? જો વાંજિયાના સુખના રબારી નો લેતા હોય ને મહારાજ, તો વાંજિયાના ઇનામ અમારે શું કરવા? અરે મહારાજ, આજ કાન ખોલીને તમે પણ સાંભળી લેજો. જો આજે તો તમે અમને સામા મળ્યા છો ને, આજ પછી મહારાજ અમને હામા મળતા નહીં. હાલ ભાઈ, હારા હારા સુકન લેવા હાલી અરે એ હાલ્યા પોકરણ ગઢનારા વાલી અરે.
અરે પ્રધાનજી, આ પોકરણગઢની પ્રજા ડગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે છે. હવે મેણા મારાથી સહન થતા નથી. ચાલો આપણે પાછા રાણીવાસ તરફ ચાલીએ. અહીંથી રાજાને પ્રધાન બંને હાલિયા, આવ્યા રાણી વાસની માં. રાજાને પ્રધાન બંને આલિયા.
કે પાછા રાજને દરબાર, રાજાને પરધાન બંને આલિયા.